કિડાણા ગામના શ્રી રામ સોસાયટી પ્રાથમિક શાળા દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આજરોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ગાંધીધામ તાલુકાના કિડાણા ગામની શ્રીરામ સોસાયટી પ્રાથમિક શાળા દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજવંદન બાદ શાળાના ધોરણ એકથી આઠના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ શ્રીરામ સોસાયટી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વાસુભાઈ ચૌહાણ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો, ગામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter bureau chief Sanjaybhai Gohil, G live news, Gandhidham, Kutch.
મારું નામ રાઠોડ કલ્પેશ કુમાર મોહનભાઈ, શ્રીરામ સોસાયટી પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે કાર્યક્રમની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં સ્વાગત ગીત શાળાની બાળાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત ગ્રામ પંચાયતના સભ્ય દિલીપભાઈ, એસએમસીના પ્રમુખ રમેશભાઈ, શિક્ષણવિદ મોહનભાઈ તેમજ સર્વે મહેમાનોની ઉપસ્થિતિમાં બાળકોએ આ કાર્યક્રમની ધામધૂમપૂર્વક ઉજવણી કરી. અસ્તુ.